પાદરા તાલુકાના ડબકા ગામે નર્મદા નિગમની ઘોર બેદરકારી સામે આવી. નર્મદા કેનલમાં ગાબડું પડતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ. પાદરા તાલુકામાંથી નર્મદા કેનલ પસાર થઈ રહી છે, જેમાં અનેકવાર તંત્રની બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે નર્મદા નિગમ તંત્રના પાપે કેનલમાં ગાબડું પડવાની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. પાદરા તાલુકાના ડબકા ગામેથી પસાર થતી નર્મદા માઇનોર કેનલમાં મસ્ત મોટું ગાબડું પડતા લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવા પામ્યો હતો. મહત્ત્વની વાત એ છે કે નર્મદા નિગમ દ્વારા માઇનોર કેનલનું સમારકામ થોડા દિવસ પહેલાં કરવામાં આવ્યું હતું, પરંતુ કેનલના સમારકામ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા કેનલમાં મસ્ત મોટી તિરાડો પડી હતી અને લાખો ક્યુસેક પાણીનો વેડફાટ થવા પામ્યો હતો. નર્મદા માઇનોર કેનલમાં ગાબડું પડતાની સાથે જ કેનલમાંથી લાખો ક્યુસેક પાણી વહી જતા કેનલ ખાલીખમ થઈ જવા પામી હતી અને નર્મદા નિગમના વહીવટી કામગીરી પર અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. સાથે જ ભ્રષ્ટાચારની ગંધ પણ જોવા મળી રહી છે. માત્ર ગણતરીના દિવસોમાં જ તૈયાર કરવામાં આવેલ આ કેનલનું નાડું તૂટી જતા આખરે ખેડૂતો આ સમસ્યાથી નુકસાની વેઠી રહ્યા છે.
આ પાણી બધું આ બે વખત રિપેર કરીને નહેર પર રિપેરિંગ થતી નહીં સારી અને પાણી બધું વાવરતા જતું રહે છે. મહીસાગરની મહી જાય છે, આગળ પાણી પહોંચતું નહીં, એ કારણે આ તૂટી જાય તૂટી જાય થાય છે.
ક્યારે બનાવવામાં આવી હતી આ?
આ હજુ અઠવાડિયું નહીં થયું.
અઠવાડિયું નહીં થયું તે પહેલાં જ?
હા, અઠવાડિયા પહેલાં તો તૂટી જ ગયું. કાલે પાણી છોડી એટલે આમ તો.
શું માંગ છે કાકા?
હે, આગળ બધા પાક સુકાઈ જાય છે બધા. બીજું પાણીનો કોઈ ઉપયોગ થતો નહીં, આ ખોટું બગડી જાય છે પાણી.
માંગ શું છે તમારી?
માલ અમારા પાણી આગળ જરૂર છે. પાક બધા સુકાય છે, એટલા માટે અમે બધું એ કરીએ કાર્યવાહી.
હા, તે આ તો લગભગ 2 મહિનાથી આવું છે. રિપેરિંગ કરી ગયા, પણ મારી આનું શું થયું કે બરાબર લાગ્યું ના, જુસ્યાથી પાણી આવ્યું તો આ નીકળી ગયું. અને મને હવે કમ્પ્લીટ રિપેરિંગ કરો તો આગળ પાણી જશે, નકર જાય નહીં.
આગળ જતું નહીં?
આગળ બિલકુલ પાણી નહીં જતું.